અંકલેશ્વરની નોબલ માર્કેટ નજીકથી ચોરીના મોબાઈલ સાથે એક ઇસમને ભરૂચ પેરોલ ફલૉ સ્ક્વોડની ટીમે ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓને ફરાર આરોપી તથા મિલકત સંબંધી તથા મોબાઈલ ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું આપેલ સૂચના અનુસંધાને ભરૂચ પેરોલ ફલૉ સ્ક્વોડની ટીમ મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવાના પ્રયત્ન હાથ ધરેલ, જે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે હકીકત માહિતી મળેલ કે અંકલેશ્વર અંસાર માર્કેટની સામેના ભાગે આવેલ નોબલ માર્કેટ પાસે એક ઈસમ શંકાસ્પદ મોબાઈલ વેચવા માટે ફરી રહ્યો છે. જે મુજબની માહિતીના આધારે પેરોલ ફલૉ સ્ક્વોડની ટીમ નોબલ માર્કેટ પહોંચતા એક ઈસમ શંકાસ્પદ મોબાઈલ સાથે મળી આવ્યો હતો. જે મોબાઈલના આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા સીઆરપીસી કલમ 102 મુજબ મોબાઈલ કબજે કરી પકડાયેલ ઈસમ જુબેર અબ્દુલ રહીમ ચૌધરી, રહેવાસી નોબલ માર્કેટ, અંસાર માર્કેટની સામેનાઓને તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે લાવતા mobile Ankleshwar rural police station ખાતે નોંધાયેલ ગુના મુજબ મોબાઈલ ચોરી થયેલ હોવાની હકીકત જણાતા ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે મળી આવેલ અબ્દુલ રહીમ ચૌધરીને આગળની તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.